જે કાયદો ગીર વિસ્તારમાં ઇકોઝોનને લઈને પસાર કરવામાં આવ્યો છે એમાં અનેક વિસંગતતાઓ છે. રિસોર્ટો હોય, મોટા માથાઓના એમના ભરડિયા હોય, તમામને બહાર કાઢી નાખવામાં આવ્યા છે. આ વિસંગતતાઓને લઈને ખૂબ વિરોધ છે અને એમને લઈને આજે સાસણ ખાતે એક મોટી ટ્રેક્ટર રેલીનું આયોજન થયું હતું. વિશાળ સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર રેલીમાં જોડાયા હતા. આ ટ્રેક્ટર રેલીમાં આવીને અહીંયા સાસણ ફોરેસ્ટના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. ઇકોઝોન નાબૂદ કરવા માટેનું આવેદનપત્ર આપ્યું છે. જો સરકાર ઇકોઝોન નાબૂદ નહીં કરે તો આગામી દિવસોમાં સરકાર છે એ એમને નાબૂદ કરવાનો અહીંની ગીરની જનતા પ્રયાસ કરશે અને સાથે સાથે કાયદાકીય અને રાજકીય લડાઈ પણ લડવામાં આવશે. જો ઇકોઝોન નાબૂદ નહીં કરવામાં આવે તો વન વિભાગની અંદર જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, એને ખુલ્લા પાડવામાં આવશે. વન વિભાગમાં જે પૈસા લઈ, પરમિશન લઈને સિંહને જે બતાવવામાં આવે છે, સિંહ દર્શન કરવામાં આવશે, એને પણ અમે બંધ કરાવીશું.
ગેરકાયદેસર રિસોર્ટ જે છે એનું શું થશે?
ગેરકાયદેસર રિસોર્ટ જે છે એ હકીકતની અંદર તો આમ જોવા જઈએ તો નાના નાના માણસોએ જે હોમસ્ટેના લાયસન્સ સરકારે આપ્યા છે, એ હોમસ્ટેના લાયસન્સ સરકારે આપ્યા છે, ગેરકાયદેસર નથી, પરંતુ સરકારે બધાના ધંધા બંધ કરીને મુખ્ય માથાના ધંધાઓ ચાલુ કરવા માંગે છે.